Tapi જિલ્લાના વ્યારા ખાતે પ્રતિષ્ઠિત સંસ્થા દ્વારા સંચાલિત પ્રાથમિક શાળામાં બે બાળકોની માત્ર એક માસ ડિસેમ્બરની ફી ભરવાની બાકી હતી, જે અંગે વાલીને જણાવવાને બદલે પ્રિન્સિપાલે બાળકોને દંડિત કરી તડકામાં ઊભા રાખ્યા હોવાનો આક્ષેપ લાગ્યો છે. ભૂલકાઓ પર થયેલા અત્યાચારની રાવ શિક્ષણ વિભાગમાં પણ કરવામાં આવી રહી હોવાનું જાણવામાં આવ્યું છે. વ્યારાનગર મધ્યમાં આવેલી માધ્યમિક ગાંધી શાળાના અભ્યાસ કરતા એક જ પરિવારના ધોરણ પાંચ અને ધોરણ આઠમાં અભ્યાસ કરતા બે બાળકો વાલીએ સમય પર માત્ર એક માસ ડિસેમ્બર બે હજાર ચોવીસની ફી ન ભરાતા બાળકોને દંડિત કરવામાં આવ્યા છે. વાલીએ જે બાબતે વાલીને આક્ષેપ કર્યો છે કે ઓગણત્રીસ જાન્યુઆરીના રોજ આચાર્ય દ્વારા બાળકોને બોલાવી ગયા માસની ફી કેમ નથી ભરતા કહી શિક્ષકને આદેશ કરી બંને બાળકોને બપોરે દોઢ કલાક ગ્રાઉન્ડમાં ખુલ્લા તડકામાં ઊભા રાખવામાં આવ્યા હતા, જેને લઈ બાળકોનું માથું પણ દુખતું હતું. માત્ર એક માસની ફીને લઈને થયેલા વિવાદ પગલે વાલી દ્વારા શિક્ષણ વિભાગને પણ જાણ કરી હોવાનું તથા પ્રિન્સિપાલ સામે કાર્યવાહી કરવાની માંગ થઈ છે. જોકે વ્યારા પંથકના ચર્ચાના ચકડોળે ચઢેલા ઉપરોક્ત મામલે શાળા સંચાલકો કે સંસ્થા દ્વારા હજુ કોઈ નિવેદન આવ્યું નથી, જેને લઈ સંસ્થાના સંચાલકોએ નીચું જોવાનું થયું છે. રાજ્યમાં જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા પણ ફી મુદ્દે વાલીઓ કે વિદ્યાર્થીઓને હેરાન ન કરવા સૂચના આપવામાં આવી છે.
એને એક મહિનાની ફી બાકીના કારણે આખો દિવસ અઢી વાગ્યાથી તો ચાર વાગે લગી એ લોકો તડકામાં ઊભા રાખેલા હતા. તેના માટે મેં શિક્ષણ અધિકારીને અરજી આપી. શિક્ષણ અધિકારી પણ એવું લાગે છે સ્કૂલ હાથે મળેલા છે, તે એમ કે ફી નહીં ભરે તો તમે બીજી સ્કૂલમાં ભણાવો, આવી રીતે એવો જવાબ આવે છે. કાલ ઉઠીને મારી પોરી પોયરા ભત્રીજાને કોઈને કંઈ થાય, કોઈ બી બાળકોને કંઈ થાય, તેની સંપૂર્ણ જવાબદારી શિક્ષણ અધિકારી તથા જે તે સંસ્થાની.
વ્યારાની પ્રાથમિક શાળા ફી મુદ્દે બે વિદ્યાર્થીને દંડિત કર્યાની ઘટના પ્રકાશમાં આવતા આર એફ ડાબુ કેળવણી મંડળના પ્રમુખ મહેશ અફીનવાળાને સંપર્ક કરાતા તેમણે જણાવ્યું હતું કે ખુમા ગાંધી શાળાના આચાર્ય જોડે વાત થઈ હતી, જેમાં બાળકોને તડકે ઊભા રહેવાની કોઈ સજા થઈ નથી. જે બાળકોને ફી બાકી હોય તેમને પરીક્ષા પેપર બતાવવામાં આવતા નથી, જેથી બંને બાળકોને ઓફિસ બહાર બાકડા પર બેસવા જણાવ્યું હતું, જ્યાંથી બાળકો રમવા નીકળી ગયા હશે. આ પરિવારનું એક બાળક સંસ્થાથી બીજી શાળામાં અભ્યાસ કરે છે, તેની ફી માફીનો લાભ આપવામાં આવ્યો હોવાનું જણાવી વાતને રદાયો અપાયો છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.